હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું TARGET GPSC YouTube ચેનલમાં. હું Harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આમુખ વિશે વાત કરી ગયા. સંઘ અને તેના રાજ્ય ક્ષેત્રની અંદર આપણે આગળ વધવું છે કે કઈ રીતે આપણે ત્યાં અલગ અલગ ભાષા આધારિત અને અન્ય આધારિત રાજ્યો બન્યા, એના વિશેની આપણે આજે શરૂઆત કરી છે. ભગવાનના દર્શન કરી લઈએ અને પછી ફટાફટથી આપણે સ્ટાર્ટ કરીએ. અમારો નાનકડો ઇન્ટ્રોડક્ટરી પાર્ટ છે, વધારે ડિસ્કશન ન કરતા. મને આ ફિલ્ડમાં 7 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ છે અને મેં આટલી નીચેની એક્ઝામિનેશન ક્લિયર કરી છે. તમે એક્સપિરિયન્સ અને પરીક્ષા પાસ કરેલ ફેકલ્ટી સાથે ભણી રહ્યા છો. આપણી એપ્લિકેશન સરળ પાઠશાલા ફ્રી ઓફ કોસ્ટ છે, તમે એનો લાભ લો. જેવું નામ છે તેવું કામ છે. તમને બધું અહીંયા સરળ રીતે મગજમાં ઉતરી જાય તે રીતે બધું સમજાવવામાં આવેલ છે. ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, જ્યાં અમે તમારા તમામ પ્રકારના ડાઉટ સોર્ટ આઉટ કરાવડાવીએ છીએ. કોઈ પણ ચાર્જ લીધા વગર લાઈવ ડાઉટ સોલ્વિંગ સેશન ચલાવીએ છીએ. ઓકે, યુટ્યુબ ઉપર ડેલી સાંજે 6:30 વાગે મોક ટેસ્ટ કે થિયરી આવશે ભાઈ, તો તમે લોકો ચૂકશો નહીં. ઓકે, ચલો તો હવે આપણે સીધા જ જઈ રહ્યા છે ટોપિકની અંદર, આપણા સંઘ અને તેના રાજ્ય ક્ષેત્ર ટોપિકમાં. તો તમે બધા મિત્રોએ રાજ્ય પુનર્ગઠન તો સાંભળ્યું હશે જ. તો આઝાદી સમયે ભારતનો વિસ્તાર બ્રિટિશ પ્રાંત અને દેશી રજવાડા એમ બે ભાગમાં વિભાજિત હતા. દેશી રજવાડા 562 હતા, જેમાંથી 559 રજવાડા તો ભાઈ 15 ઓગસ્ટ 1947 ના રોજ એના પહેલા જ જોડાઈ ગયા, પણ ત્રણનું જોડાણ આઝાદી પછી થયું. હૈદરાબાદ, જુનાગઢ અને જમ્મુ કાશ્મીર, જેમાં હૈદરાબાદ છે પોલીસ એક્શન દ્વારા જોડાણ, ઓપરેશન પોલો 1948માં જે જોડાણ થયું તે બરાબર. પછી આપણે જુનાગઢની અંદર લોકમત દ્વારા જોડાણ અને જમ્મુ કાશ્મીર છે એમાં જમ્મુ કાશ્મીરમાં વિલયપત્ર દ્વારા જોડાયું, રાઈટ. તો જમ્મુ કાશ્મીર છે તો વિલયપત્ર સાઇન કરીને જોડાયું. ડોગરા વંશના રાજા હરિસિંહ હતા. દેશી રાજ્યનું એકીકરણની વાત કરવામાં તો 562 દેશી રજવાડા, દેશી રજવાડાને ત્રણ વિકલ્પ આપવામાં આવ્યા: ભારત સાથે જોડાવું, પાકિસ્તાન સાથે જોડાવું, પોતે સ્વતંત્ર રહેવું. હૈદરાબાદના વિલીનીકરણમાં કનૈયાલાલ મુનશીજીનો અગત્યનો ફાળો છે. કમા મુનશીજી બધે જ પહોંચી જતા, તો કમા મુનશીજી આપણે ખ્યાલ હોવું જોઈએ, ઘનશ્યામ આપણા, રાઈટ, યસ. ઓકે, થોડુંક આપણે ચર્ચામાં આગળ વધીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ તેમના ગૃહ સચિવ વીપી મેનન દ્વારા 562 દેશી રજવાડાનું વિલીનીકરણ થયું, જે એમનો ખૂબ જ મોટો ફાળો છે. નવા રાજ્યોની રચનાની વાત કરીએ તો ભાઈ 1920માં આઈએનસી દ્વારા ભાષા આધારિત પ્રાંતની રચના પર વધારે ભાર મૂક્યો હતો. દેશના અલગ અલગ વિસ્તારમાંથી ભાષા આધારિત રાજ્યની માંગણી થતા જુદા જુદા આયોગની રચના કરવામાં આવી.
પહેલો આયોગ આવે છે ધર આયોગ અથવા ધાર આયોગ. 1948 જૂનમાં બંધારણ સભા દ્વારા આ આયોગનું ગઠન થયું, બરાબર? અને આયોગના અધ્યક્ષ એસ કે ધર હતા, તેથી પંચનું નામ છે તે ધર આયોગ રાખવામાં આવ્યું. આ કમિશનમાં અન્ય સભ્યો જેમ કે જે એન લાલ અને પન્નાલાલ, બરાબર, જે એન લાલ અને પન્નાલાલ પણ હતા. આ કમિશને ભાષા આધારિત રાજ્યની માંગણીનો અસ્વીકાર કર્યો. આ માટે ખાસ કરીને દક્ષિણ ભારતના લોકો આ પંચના રિપોર્ટથી અસંતુષ્ટ થયા. આ કયા રિપોર્ટની આપણે વાત કરી ગયા? ધર આયોગના રિપોર્ટની વાત કરી ગયા. હવે જેવીપી કમિટી, જેવીપી કમિટી જે કોંગ્રેસ પક્ષે વધતી જતી લોકોની ભાષા આધારિત લોકોની વધતી જતી માંગના આધારે કે કારણે જયપુરના અધિવેશનમાં ડિસેમ્બર 1948માં એક સમિતિની રચના થઈ, જેમાં જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ, પટ્ટાભી સીતારામૈયા, એના ઉપરથી જેવીપી નામ રખાયું છે. જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ, પટ્ટાભી સીતારામૈયા. આ સમિતિ 1949માં પોતાનો અહેવાલ પ્રસિદ્ધ કર્યો અને તેમાં ભાષા પણ આધારિત રાજ્યનો અસ્વીકાર કર્યો છે. ભાષા આધારિત રાજ્ય છે એનો અસ્વીકાર કરવામાં આવેલ છે, બરાબર? ઓકે, સોરી. પરંતુ તે રિપોર્ટમાં જણાવ્યું કે જો ભાષાવાર રાજ્યોમાં તીવ્ર હોય અને દરેક સમુદાય માટે સહમત હોય તો નવા રાજ્યોની રચનાનો સ્વીકાર થવો જોઈએ, પરંતુ ભારતના હિતને ધ્યાનમાં રાખીને આગળ વધવાનું રહેશે. બંધારણના મૂળ સ્વરૂપમાં ભારતના રાજ્યોને ચાર વર્ગમાં વર્ગીકૃત કરી અંદમાન નિકોબાર ટાપુને અલગ રાખી વર્ગ ક, વર્ગ ખ, વર્ગ ઘ અને વર્ગ ઘ માં રાખવામાં આવ્યા, બરાબર? આ રીતે એ વખતે બનાવવામાં આવ્યા હતા વર્ગ, અને એ વર્ગ છે એમાં રાખવામાં આવ્યા. જોઈ શકો છો આપ લોકો, વર્ગ ક માં એક તો બોમ્બે યાદ રાખવાનું છે, જસ્ટ મિનિટ. વર્ગ ક અથવા વર્ગ એ માંથી આપણે યાદ રાખવાનું છે બોમ્બે, અને બસ બોમ્બે યાદ રાખજો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે એમાંથી. એમાં વર્ગ બી ની અંદર હૈદરાબાદ, જમ્મુ કાશ્મીર આ બંને તો યાદ રાખવાના જ છે. એ સિવાય રાજસ્થાન અને સૌરાષ્ટ્ર આ બીજા બે, ટોટલ ચાર. વર્ગ ઘ that is C, તો એમાં તમારે ધ્યાનમાં રાખવાનું છે દિલ્હી, કચ્છ, આ બે તમારે ધ્યાનમાં રાખવાના છે. અને ડી વર્ગ છે એમાં તો ભાઈ એક જ અંદમાન નિકોબાર ટાપુઓ જ છે, તો એમાં કોઈ વધારે એ લોડ નથી. ઓકે, વર્ગ ક ના એક રાજ્ય મદ્રાસમાં તેલુગુ ભાષા બોલતા લોકો માટે અલગ ભાષા આધારિત રાજ્યની માંગણી શરૂ થઈ.
1952માં અલગ રાજ્યની માંગ સાથે સ્વતંત્ર સેનાની પોટ્ટી શ્રી રામુલુ ભૂખ હડતાલ કરીને 56 દિવસના ઉપવાસ પછી એમનું મૃત્યુ થયું. આ ઘટનાથી અલગ આંધ્રપ્રદેશ રાજ્ય માટે ચળવળ ઉપર ઊંડી અસર પડીને 1/10/1953ના રોજ મદ્રાસમાંથી બોલતા લોકોના વિસ્તારને અલગ કરી આંધ્રપ્રદેશ રાજ્ય બનાવવામાં આવ્યું. બરાબર? યસ. ફર્સ્ટ જે રાજ્ય છે એ કયું, એ વખતે કોણ હતા? તો ભાઈ જવાહરલાલ નહેરુજી હતા, ધ્યાન રાખજો તમે અહીંયા, બરાબર? હા, તો ફઝલ અલી આયોગ રચવામાં આવ્યું 1953માં. ફઝલ અલી આયોગની રચના થઈ, જેમાં 3 સભ્યો હતા. ફઝલ અલી એમાં અધ્યક્ષ, હૃદયનાથ કુંજરૂ, કે એમ પાનીકર અને 16 રાજ્ય અને 3 કેન્દ્ર શાસિત પ્રદેશ, બરાબર? અને સાતમા સુધારા 1956 દ્વારા 1 નવેમ્બર 1956ના રોજ 14 રાજ્યો અને 6 કેન્દ્ર શાસિત પ્રદેશનું ગઠન કરવામાં આવ્યું છે. ઓકે, આઝાદી પછી દેશી રજવાડાઓને ભારત સાથે જોડવાનું સરકાર દ્વારા એક સહમતિ પત્ર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. તે સહમતિ પત્રને ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્શન જે છે કહેવાય છે, રાઈટ? 14 રાજ્ય: આંધ્રપ્રદેશ, મુંબઈ, આસામ, જમ્મુ કાશ્મીર, બિહાર, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, કેરળ, રાજસ્થાન, પંજાબ, ઓરિસ્સા, મૈસૂર અને મદ્રાસ. 6 કેન્દ્ર શાસિત પ્રદેશમાં દિલ્હી, હિમાચલ પ્રદેશ, લક્ષદ્વીપ, મિનિકોય, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ, મણિપુર અને ત્રિપુરા, રાઈટ? તો આટલું તમારે ધ્યાનમાં રાખવાનું છે, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, યસ, આ જે ફઝલ અલી આયોગે કર્યા ને એના જ નામ બોલું છું, લેટેસ્ટ નામ નથી અહીંયા, પાછું ધ્યાનમાં રાખજો. તો 1956 પછી બનાવવામાં આવેલા નવા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની જબરદસ્ત એવી ટ્રીક છે. ગુમનામ હે હિમાચલ, મતી મેરી મારી ગઈ, સિક્કા માંગ કે ક્રૂસ કા તેલ લેને ગઈ, જમ્મુ કે લદ્દાખ મેં. સરસ મજાની ટ્રીક છે એરિયા. તો ગુમનામ ગુજરાત, મહારાષ્ટ્ર, હિમાચલ, હિમાચલ, બરાબર? ગુમનામમાંથી ગુમ ના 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 ઉપરથી નાગાલેન્ડ, બરાબર? નાગા આંદોલન થયું આસામમાંથી, પછી મહાગુજરાત આંદોલન થયું અને ભારતનું 15મું રાજ્ય ગુજરાત છે તે બન્યું, રાઈટ? 15મું રાજ્ય મહાગુજરાત આંદોલન 1960. ઓકે, મતી મેરી મારી ગઈ, સિક્કા કે ક્રૂસ કા તેલ લેને ગઈ, જમ્મુ કે લદ્દાખ મેં. 1961નું વર્ષ છે. જસ્ટ અ મિનિટ, મારે ઇરેઝર લેવું પડશે.
1961માં દાદરા નગર હવેલી 10મો સુધારો 1961, 1962માં પુડુચેરી 1962, 1962માં દીવ દમણ, બરાબર, ગોવા, દીવ દમણ, તો ભાઈ 12મો 1962, રાઈટ? આ તમારે ધ્યાનમાં રાખો. નાગાલેન્ડ 1963માં નાગા આંદોલન આસામમાંથી થયું, એટલા માટે આ ઇશ્યુઝ ક્રિએટ થયા. હવે નેક્સ્ટ ક્લાસમાં આપણે અહીંયાથી ચર્ચા કરીશું દેશી રાજ્યોનું જે વિલીનીકરણ થયું અને પછી અલગ અલગ રાજ્ય રચાય એના વિશે વાત કરીશું. I hope તમને બધાને ક્લિયર હશે. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને આપણા યુટ્યુબ ચેનલ છે, બરાબર, એની અંદર તમે જોડો અને તમારા મિત્રોને પણ જોડાવો. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. નેક્સ્ટ ક્લાસમાં આપણે મળીશું.
Thank you for watching this video. Subscribe, share, and like.